ચાલો મિત્રો, નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. આ મિત્રો, ઘણા સમયની પ્રતીક્ષા બાદ, રાહ બાદ ફાઇનલી લેબોરેટરી આસિસ્ટન્ટની ઈ બુક જે છે મિત્રો અવેલેબલ થઈ ચૂકી છે. આપ સૌ જાણો છો ક્યાંથી ઓર્ડર કરવાની છે, દરેક વિદ્યાર્થી મિત્રો આપણા પરિચિત જ છે. તો મિત્રો, બુકની ખાસિયત તો એના વિશે વાત કરી મિત્રો, તો સંપૂર્ણ આપણો જે ગૌણ સેવા દ્વારા જે સિલેબસ આવ્યો છે તેના અકોર્ડિંગ સિલેબસ વાઇઝ ચેપ્ટર જે છે એ કવર કરવામાં આવ્યા છે. દરેકે દરેક ચેપ્ટરની શોર્ટ થિયરી આપવામાં આવી છે અને ચેપ્ટર પાછળ જ મિત્રો એમસીક્યુ આપવામાં આવે છે. કુલ આ વખતે એવું છે મિત્રો કે થિયરી અને એમસીક્યુ બંનેની કમ્બાઇન્ડ બુક બનાવી છે, જેથી બે બુક અલગ ના થાય મિત્રો. પાંચ હજાર પ્લસ એમસીક્યુ આપેલા છે, ગુજરાતી લેંગ્વેજમાં છે અને મિત્રો ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ છે, ખૂબ સરળ ભાષામાં લખેલી છે મિત્રો. લેબોરેટરી આસિસ્ટન્ટમાં કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી આ બધા ત્રણે ત્રણ સબ્જેક્ટ કવર થાય છે. કુલ એકસો ને વીસ માર્ક્સનું જે ટેકનિકલ છે તેમાં ઇંગ્લિશ સિવાય બધા જ સબ્જેક્ટ કવર થાય છે મિત્રો.